એવા હરજીભાઈ જોકર, હરજીભાઈ જોકર આપણા નવરાત્રિ યુવક મંડળના.
અરે રે મા બોચરમાં તું.
હાલો જોવા મને, હાલો જોવા મેલડી દેવને, હાલો જોવા હે. મને તોરણ લીમડો, મને તોરણ લીમડો.
તારો બાબો વાજો, તારો વેણો વાજો, તારો બાબો વાજો, તારો વેણો વાજો. એ તારા બાબાના રાઘવન વાલા, તારા વાલા. એ તારા વેણા વાલા વાલા, તારો બાબો વાજો, તારો વેણો વાજો, તારો બાબો વાજો, તારો વેણો વાજો. એ તારા બાબાના રાગમાં રમો રમો, તારા વેણાના રાગમાં રમો.
એવા ચોટીલાથી ત્રિશુળ છૂટા મેલો ચામુંડામાં, એક વાર માંડવે આવજો રે માં. ચોટીલાથી ત્રિશુલ, ચોટીલાથી ત્રિશુલ છૂટા મેલો રે ચામુંડામાં, એક વાર માંડવે આવજો રે માં. ચોટીલાથી ત્રિશુલ છૂટા મેલો રે ચામુંડામાં, એક વાર માંડવે આવજો રે માં. શંખલપુરથી ત્રિશુલ છૂટા મેલો રે બુસરામાં, એક વાર માંડવે આવજો રે માં. બોલ નવદુર્ગા માતા કી, બોલ નવદુર્ગા માતા કી, બોલ માતા કી. હું ખુદ કહેતો કે આપને વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં, એક એ જ વ્યક્તિ તમારું જે કાંઈ દર્દ હોય એ દર્દને ગણ કરે એવી નવદુર્ગામાની એક સિંદેડી એ રૂપી જે કોઈ ભાઈને ઈચ્છા હોય અને દોરો લેવો જ હોય તો એક 20 રૂપિયાની કિંમતે માતાજીની શ્રદ્ધા અને વિશ્વાસ એક દોરો 20 રૂપિયાની કિંમતે મળશે. ગણે ભાઈ હોટ સખાય તો એ ગાયન તમારો ગુરુ. હવે એક વાત કે જે કોઈ ભાઈને આરતીની અંદર લાભ લેવો હોય તો ફટાફટ બોલ કરજો, અને જે કોઈ ભાઈ બાકી રહી ગયા હોય 10, 20, 30 ફૂલ નહીં તો મૂલ્ય પાઘડી મારા એક દિવસ રૂપી 12 મહિને 9 નોરતાનું અને 3 તાળી રંગ તાળી રંગ તાળી રે રંગ મહારંગ તાળી રંગ રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે.
રંગ મહારંગ તાળી. તમે રમો ને મહાકાળી રે રંગ મહારંગ તાળી. રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી રે રંગ મહારંગ તાળી. નવદુર્ગા માત કી ચામુંડા માત કી. તો સાંભળી ભાઈ, દોરાના 11 રૂપિયા નિમિત્તે 10 રૂપિયામાં દોરો મળશે.
અરે આરતી બહુચર માની થાય, દીવડા જગમગ જગમગ થાય. અરે માની અમે લાવ્યાની નો થાળ. અરે મારી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.